ગીતા મોરબીથી બોલું છું.
શું માનતા રાખી છે?
મારે માનતા હતી, અમારે કારખાને મશીન હતું, એક મશીન જ કહેવાય એને, ડાઈ કહેવાય.
બરોબર.
તો 5 વર્ષથી આ પડી હતી, 10 લાખની હતી. તો મારા ઘરવાળા નહોતા માનતા, પણ એને મને કારખાનેથી કીધું કે તું અમદાવાદ જાસ ને કે બારે જા, એ માને કે ને એ માની માનતા લે કે આપણે આજે દિલ્હીથી જે જોવા આવ્યા છે ને મોડ, એ લઈ લેશે ને તો તું 11,000 રૂપિયા માના મૂકી આવજે એમ.
બરોબર.
તો મેં અગરબત્તી કરીને માની માનતા લીધી કે માં, જો મને એ વસ્તુની લાલચ નથી માં, પણ મારા પતિના મોઢે તારું નામ આવ્યું માં, હું તો રાજી રાજી થઈ ગઈ માં. નહોતા માનતા અને માં તને માનવા માંડ્યા માં.
બરોબર.
એટલે હું બહુ ખુશ થઈ ગઈ. એટલે મેં કીધું સવારે કે માના મેં 1101 રામના નામ માને અર્પણ કર્યા કે માં જોજે માં, એનો વિશ્વાસ ટકી રહે તારા ઉપર, એટલે તારે આ કામ માં કરવાનું જ છે માં. અને મને પૂરો વિશ્વાસ છે કે આ કામ મારું પતી જ જશે. ત્યાં તો માએ 14 કલાક નો થવા દીધી ને ત્યાં તો મારું 10 લાખનું કામ માએ કરી દીધું.
બરોબર. બરોબર. બરોબર.
અને મને વધારે તો મને હરખ એટલે થયો કે મારા પતિના મુખે માં તારું નામ આવ્યું.
બરોબર.
અને માં તે કીધું તું મને, દિવાળીના દિવસે હું આવી હતી અને માએ મને કીધું તું કે મારા પતિ બહુ દારૂ પીતા હતા ને, તો માએ કીધું તું કે તારો પતિ દારૂ મૂકી દેશે. અને હું રોજ સાંજ સવાર માને અગરબત્તી કરીને પ્રાર્થના કરું છું કે માં, મારા પતિને મેં તારા હાથમાં દઈ દીધા અને મને પૂરો વિશ્વાસ છે કે દારૂ મૂકી જ દેશે. અને માં દિવાળી પછી એને એક જ વાર દેવ દિવાળીએ ખૂબ પીધો હતો અને ધન મચાવ્યા હતા માં. ત્યાર પછી એના મોઢે તે અડાડવા નથી દીધો. અને મને આજીવન વિશ્વાસ છે કે તું નહીં જ અડાડવા દે માં, મને પૂરો ભરોસો છે માં.
બરોબર. એટલે અત્યારે સાવ બંધ કરી દીધો, ખાલી એક જ વાર દિવાળી પછી.
હા, અત્યારે સાવ દેવ દિવાળી પછી એને સાવ બંધ કરી દીધો. અને માએ મને એમ કીધું તું કે તારા પતિનો ભાઈબંધ કોઈ રાકેશ છે.
બરોબર. બરાબર.
તો માં હું જાણી આવી, રાકેશ એક નહીં પણ માં બે ભાઈબંધ એના રાકેશ છે માં. મેં તો ખાલી એને પૂછ્યું તું કે તમારો કોઈ દોસ્તાર રાકેશ છે, ત્યાં તો મને આખી કહાની એને કહી દીધી કે એક નહીં બે દોસ્તાર રાકેશ છે માં.
બરોબર.
તો માં તું મને રહસ્ય જે જણાવવાની હતી ને માં, તો આજે હું રહસ્ય જાણવા માંગુ છું માં, અને તું માં મને જણાવી દે. અને આજ પછી હું એવું માનું છું કે આજ પછી મોઢે દારૂ નહીં જ અડાડે માં, વિશ્વાસ છે મને માં. Khunkhaar Meldi માતનો જય જય શ્રી રામ.
પણ ધીરજ ધીરજ રાખો, બધું થાય.
હા માં, હા માં,
અને વિશ્વાસ હતો એટલે મેં બોલી હતી કે ચિંતા ના કરીશ, બંધ કરી દેશે.
હા માં,
મેં રાકેશ નું નામ આલ્યું હતું, તારો પતિને પૂછી લે, એનો ભાઈબંધ કોઈ રાકેશ છે.
હા માં, હા હા માં,
હવે રાકેશ નું રહસ્ય એ આવશે ને દાડે હું કહીશ, બરોબર ને?
હા માં. માં એ કાલે સામેથી એમ કીધું કે મારે આવું છે. હું એક પ્રાર્થના કરું માં, માં જેવું મારું ઘણા કામ મારા કરસ માં, તું જેવું મારું કામ કરો ને માં, એવા જે આ બધા ભાવિકો જે દુખિયા આવે ને માં, એવું જ કામ એના કરજે માં. બધાય દુખિયાના કામ તું દૂર કરજે માં, બધાયના દુઃખ દૂર કરજો મારી માં.
ભલે રામ.
બધાય તારી પારે દુખી દુખી જ આવે છે માં.